એ ગયું, એ ગયું, એ ગયું. મિત્રો, પોકી ગયા છે અમે Ambaji. દેખો આ આ મોબાઈલ કરી પડ્યો. ના ના, વિડીયો ચાલુ કે ચાલુ જ. પેલો સાફ કરવાનો એવો મારે હરવો જો બગાડ કરી નાખશે તો કે આહી કે નહીં કરે કે પવરીજી બગાડ કરીને બગાડ કરીને પવરીજી લા તું તો.
હરવિકાના પપ્પા જોડે કેટલી ખુશ છે, એ જઈ રહી છે.
એ તમારી ઈચ્છા ચડાવવા માટે લઈ લેજો. બપોરનું ખાઈ લીધું અમે, પાર કીધું ડબલા ને ડબલા ખાલી કરી નાખ્યા નહીં કીધું. અને કરણ તો હજુ ખાય જ છે, ભાની ખાય છે. દેખો રે રી કેવો. અને પેલું રમે, હરવું રમે છે નહીં ભાઈ. રી રી દેખો આ મિત્રો, જે સામે દેખાય Ambaji સિટી અને આ એરિયો Ambaji મંદિર દેખાય અહીં રે. મિત્રો, આવી ગયા મંદિરે છે. તો નમસ્કાર મિત્રો, હું છું Vk baria ફ્રોમ દેગડ બારિયા અને એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે હરવિકાની પહેલી ટ્રીપ છે, માતાજીના દર્શને જાય છે. ત્રણ મહિના ને પચીસ દાડાની થયેલી છે. હો કે વારું હે? તો આપણા જે જગત જનની એવા મા અંબાના ધામમાં જઈએ છીએ Ambaji. અને મારે હંગાત છે કિંજુ, હું, હરવિકા, દેખો હરવિકા અને કરણ ને ભાનુ.
જાગી છે.
બસ જવા નીકળ્યા છે હવાર હવાર અમે વહેલા અને માતાજીના દર્શન કરાવીએ કરાવશું. તમે બી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચલો, જય માતાજી. આ મમ્મી વળાવવા આવી છે. જય માતાજી મમ્મી.
જય માતાજી.
મિત્રો, આ એક્સપ્રેસ વે પર પડી ગયા. અમદાવાદ થઈ ને પ્રાંતિજ ને ખેડબ્રહ્મા ને એમ થતા ડાયરેક્ટ Ambaji. મિત્રો, બીજા બધા હુઈ જાય છે, ખાલી કરણ જાગે, એ કિંજલ હતી જાગી ગઈ. અને બસ અમદાવાદ પહોંચવા આવ્યા અમે. મેડમ હુવે છે, બે મેડમો હુવે છે. અને પોકે અમદાવાદ. દેખો મિત્રો, અમદાવાદ પોકી જાય. હવાર ધન ઉગતા પેલા તો અમે અમદાવાદ પોકી જાય નહીં કીજો.
યસ,
હે હરવો એ જાગી જો. ગુડ મોર્નિંગ હરવો.
ગુડ મોર્નિંગ હરુ.
હા, સીટીએમ આવી જા મિત્રો. સીટીએમ સીટીએમ કહેવાય ને કીજો.
Yes yes.
મારી કોયલ બોલે. અમદાવાદ જવા નીકળી, આપણે Ambaji જવા નીકળી મારી હરવિકા.
ઓકે.
આ કોયલડી બોલે રે ઓરે જવાના સરે, તારા વગર મને જરી ના ફાવે રે લો.
આય આય, કેટલું મસ્ત લાગે છે કપડા. એની ફોઈ લાયા હતા.
હાય એ હેલો. ગાડી ચલાવતો.
હિંમતનગર પાછળ છૂટી ગયું મિત્રો, અને ઈડર વાળા રોડ ઉપર નીકળી પડ્યા બધા ખેતરો દેખતા દેખતા. હું કેવું કિંજુ?
Right right right.
હે, અને અમારો હરવું ફીડિંગ કરે છે, હંતાઈ ગયેલું છે અંદર નહીં કિંજુ?
હમ.
મિત્રો, આ બધા દેખાય ને મોટા મોટા, એ બધા કોલ્ડ સ્ટોરેજ હો કિંજુ બધા. હા, બટાકા ને એવું બધું મિલી રાખે. બસ આ ઈડર વાળા રસ્તા પર છે મિત્રો. ઈડરમાં આપણું હાર્દિક સ્વાગત છે. કઈ આવી જાય કિંજુ?
ઈડર.
ઈડર ભલે એમ નોની સિટી પણ સારી લાગે છે ને કિંજુ? હે,
હમ યસ.
બિલ્ડિંગોનું બાંધકામ અને રોડ રસ્તા બધું જોરદાર છે. હા, સામે દેખાય ઈડર યોગડ છે મિત્રો. ઈડરનું બસ સ્ટેન્ડ મિત્રો. ટ્રાફિક ઝોન થઈ ગયેલી છે થોડીક. બધા આડેધડ જઈ દેખે તે ખાલ ખાલ દે ને એટલે. ઘણા દૂરથી આવ્યા અમે, બસો કિલોમીટર કાપ્યું ને અહીંયા હાવ ખોડિયાર ગરમ ગોટા લખેલું છે, તો અહીં નાસ્તો કરવા.
અમે સ્પેશિયલ ગોટા જ ખાવા માટે ઉભા રહે કે જોયું, બહુ જ રાહ જોઈ.
મારે હરવું કઈ ગયું, મારે હરવું કઈ ગયું, બોડો બતાડો જોઈ. ઓહો, આભાળ હુએ. આ સ્થળ કયું છે ખબર નહીં પડે. ગોટા ખાવા ઉભા રહ્યા છે નહીં કરણ? ગરમા ગરમ ગોટા અમારા થઈ ગયા છે રેડી. અને આવાજ હા પેલી કિંજલ અમાર નોરે જરીક બધું બગાડ નાખ્યું છે. અને કિંજલ શું ના પાણી ચા ચા મંગાવે. મિત્રો, મેં કીધું કિંજલ કીધું બધા લાવ્યું કે નહીં બધું પેલું સાફ કરવાનું એવું, મારે હરવો જો બગાડ કરી નાખશે તો કે આહી કે નહીં કરે કે પવરીજી બગાડ કરીને બગાડ કરીને પવરીજી લા તું તો વાળા છી કરી દીધી લા, છી કરી. હા, સાફ કરવું પડશે, મારે કરવું પડશે ને?
હા, પપ્પા કરશે.
એ બેટા, મારે કરવું પડશે ને?
વાઇબ્સ જ ભૂલી ગઈ અને સીન થઈ ગયો મારે.
હારું હારું, હું કર દઉં છું, ટેન્શન થી લેવા. કુવે છે હારું. દેખો જરીક શું કેવાય, આપણી હરવિકાએ જરીક બગાડલું બધું ખેલ, અને પછી નાસ્તો કરવાનો એની મેળ પડ્યો, પણ હજુ ઘેરથી લઈને આવેલા ને અહીંથી થોડોક ભજીયા લીધા ને એમ આ ડીશમાં છે. દેખો, આ પાપડી ને બધું મિક્સ ખાય છે ને આ બાજુ હરવું રમે ને હરવું, અને આ બાજુ આ બે ભાઈ બેન.
જોવે છે.
હા, એમ છે. હા, બસ ઘણું દૂર નથી અહીંથી, ચાલીસ જ કિલોમીટર છે, વધારે નહીં.
હરવું જોવે છે.
કઈ મસ્ત એવી જગ્યાએ ઉભા રહેલા, શું કે ખેડ બ્રહ્માથી થોડાક દૂર. દેખો આવા જે કરણ ને બધા શું કેવાય, હમણાં નાસ્તો હસ્તો કર્યો અને બસ હવે નીકળીએ. કરણ, મજા આવી ગયા? હા હા, હવે અગિયાર વાગે પહોંચી જશું માતાજીને તો ની. હમ શું કેવું કિંજુ? હે ઓ જાડુ, કેવું?
મને હરવિકા જોડે તો હારો છે.
હમણાં પડવા છે પછી જગ લાવ્યા તો ઘણું કોમ લાગ્યું. મેડમ તો રમે જ છે, રમે જ છે. નેરુ હે કિંજુ, રોડ કેટલા મસ્ત છે દેખ,
જોરદાર અને ટ્રાફિક બી ઓછી.
જોરદાર ને.
જોરદાર.
પાંચ કલાક થી નીકળેલા છે બરોડા થી, થાકી થાકી જાય નહીં કિંજુ?
મજા છે.
મજા છે?
હા,
કરણ તો હુએ. બસ આ પોકવા જ આવ્યા મિત્રો અમે
ડીગલો બી સુવે.
મા અંબાના મંદિરે.
ડીગલી સુઈ ગઈ.
મિત્રો, વ્યૂ એટલા જોરદાર આવે છે ને, બધું રાજસ્થાન ને રાજસ્થાનમાં એન્ટર થઈ જાય એવું લાગે છે ને કિંજુ?
યસ, પહોંચી ગયા એવું લાગે.
હા, આબુ આબુ પોકી ગયા એવું લાગે છે. દેખો તમે, હા, જય દેખે તે ડુંગર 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 દેખો ને કરણ. હમ હા, વાવ, કેવો વ્યૂ!
જોરદાર હો. બાકી ઉપરનો
જય દેખાતા શું કહેવાય, ડુંગર જ દેખાય છે લા. આ દેખો
માતાજી ડુંગર ઉપર છે બિરાજમાન.
મિત્રો, જય જય બી દેખાતા દુકાનો જ દુકાનો, માર્બલ નીકળે કિંજુ. હા, માર્બલ અને બધા મૂર્તિઓ બનાવે અને બધા ટાઇલ્સો, માર્બલ પથરા.
કઈ હશે બધા?
હા, બસ દેખ ને, આ ડુંગરા ખોદે કિંજુ, દેખાય સામે પેલી જેસીબીઓ દેખાય?
અલા હની,
આ જેસીબી પેલો ધુમાડો નીકળે. આ બધું આ આબુ રોડ, માઉન્ટ આબુ અહીંથી પંચાવન કિલોમીટર, સિરોહી પંચાણું, જોધપુર બસો બાસઠ.
ઓલા બધા માર્બલ કાઢે.
બસ પોકવા જ આયા હો હવે. એ માતાજી Ambaji ચાર કિલોમીટર દેખાય કિંજુ? આ
હા, વિકી કેવું કરે છે ને?
છેક ઉપર
જેસીબી બી છે, ઉપર પરમિશન બી આપતા છે.
સરકારની પરમિશન હશે તો જ ને. ચાલો, આ એન્ટ્રી ગેટ છે મિત્રો. અહીંથી માતાજીનું મંદિર ગણીને ચાર કિલોમીટર રહ્યું. Ambaji જે વખતે કિંજુ ભાદરવી પૂનમ હોય ને તે ટાઈમે અહીંયાથી વાહનો બંધ કરી દે, અહીંયાથી આ ગેટ કરતી.
હમ એવું એમ ને.
બોલો અંબે માત કી.
જે
હા મિત્રો, Ambaji પ્રવેશી જાય આપણે. જ્યાં દેખાય તે દુકાનો જ છે બધી માર્બલ પથરાની. હા, કોઈ બી બાજુ દેખશો તમે દુકાનો જ દુકાનો. આ દડ ઉડે બધા ઝાડવા મેં દડ ચોટી રહ્યો નહીં કિંજુ? એટલું વાતાવરણ એનું દૂષિત કહેવાય એટલું.
ચાલો.
મિત્રો, આવી ગયા માતાજીના ધામમાં. મિત્રો, પોકી ગયા છે અમે Ambaji. દેખો આ આ મોબાઈલ કરી પડ્યો. ના ના, વિડીયો ચાલુ કે? હા, ચાલુ જ ના. તો શું કહેવાય, કિંજલ નહીં જરી હળવયો થવા જ ગયો અને મારા હરવો તો આ રહ્યો. આ બસ હવે એને લઈને ઉપડીએ મંદિરે માતાજીના દર્શન માટે. નહીં બેટા, શું કેવાનું? એ એ એક એક બૂટ કોઈ નાખ્યા, એક બૂટ કોઈ નાખ્યા? હે દેખો મિત્રો, અહીંયા આવતાની હાથે જ પેલા દુકાનો વાળા બધા કે અહીં ગાડી ફ્રી મેં મૂકો, અહીં ફ્રી મેં મૂકો, અહીં ફ્રી મેં મૂકો. પછી તઈ મુકાડી અને પછી પ્રેશર કરે આપણે, બધો શું કહેવાય સામાન લેવડાવે સાતસો ને આઠસો ને બારસો ને તેરસો ને પંદરસો વાળો. પણ અમે આ ગવર્મેન્ટ પાર્કિંગ હતું પચાસ રૂપિયા અહીં અહીં મૂકી દીધી છે. મસ્ત એવું સારું પાર્કિંગ છે અને બહુ ઓછી પબ્લિક છે. આડા દિવસે આવ્યા છે ને એટલે. અને બસ હું અમે આ શક્તિ દ્વાર દેખાય ને એ મુખ્ય દ્વાર છે. સાડા બારે ખુલશે એમ કે છે. કેટલા બાર કેટલા વાગ્યા કરણ? બાર વાગ્યા ને? હા, બાર. હા, બાર વાગ્યા ને બસ. આ પછી નીકળીએ અમે. શું કેવું હરવો?
હરુ અરે આરામ કરે છે.
શું કરે છે હરવો?
હરુ પપ્પા બોલાવે છે. હરુ પપ્પા બોલાવે.
હરો
હમ, એ હજી બાર આવા કાકે છે.
હા, બાર આવા છે. ઉભો હું લઈ લઉં એને. હા, એમ છે મિત્રો. પછી માતાજીના દર્શન કરાય. મેં તો મોબાઈલ એલાઉડ નથી, પણ બહાર રહીને થોડુંક ઝૂમ કરીને હું વિડીયો લઈ લે. હા રહ્યું મિત્રો મંદિર. બસ આવા અંદર જઈએ અમે.
જઈ રહ્યા છે.
મારે હરવિકો જઈ રહ્યું છે એ માતાજીના મંદિર.
તડકો લાગે છે હરુ ને.
પેલો રહ્યું ગઈ છેલ્લે ગઈ.
આ બધા જઈ રહ્યા છે. મારી બેન, હું છું. હરવિકાના પપ્પા જોડે કેટલી ખુશ છે. એ જઈ રહી છે.
એ તમારી ઈચ્છા ચડાવવા માટે લઈ લેજો બેન.
આ, ઢીંગલો કેટલું શાંત છે.
સોરી મિત્રો, જગતજનની મા અંબાના ધામમાં મોબાઈલ એલાઉડ નતો, પણ તમે દર્શન કરી લો મિત્રો. મિત્રો અમે મસ્ત એવા શાંતિથી દર્શન કરી લીધા માતાજીના. શું કેવું ને કિંજુ, કરણ, મજા આવી કે દર્શન થયા ને માતાજીના?
હા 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 હા.
બસ હવે જઈએ છે ગબ્બર વાળી માં, ગબ્બરની ગોખમાં બેઠેલી માં જગદંબાને મળવા ગબ્બર.
આ જોઈને એમ થયું હવે હસે.
મિત્રો અંદર મોબાઈલ લઈ જવા દેતા નતા, not allowed એમ કીધેલું. એટલે પછી એટલું બધું ખાલી ફોટો પડ્યો ને બહારથી મેન ગેટ ઉપરથી વિડીયો બનાવ્યો મેં, અને અંદર તો હાલું એલાઉડ નહીં, એટલે બસ દર્શન કરી લીધા અમે.
અને આ જો હસે છે.
અને આ તમને સ્ક્રીન પર બતાડવો એ ફોટો દેખી લો અમારો.
અને આ વિકી જો આ હસે છે.
હરવું કે અને તો હરવું યાર બહુ હેરાન કરે, રડે ઘણું નહીં કીધું.
હા, હસવા માંડ્યું. એટલે બિચારો ઊંઘી ગયો છે, એની કોઈ ભૂલ નહીં, નાનું છે પણ હવે હસે છે મને.
હા, અને આ જીએ છે મસ્ત એવો રસ્તો છે, હારો જબરો જબરું બનાવ્યું છે.
એક એક
બસ મિત્રો, આ સામે જે દેખાય છે ડુંગર એ ગબ્બર.
મિત્રો, માં અંબાના દર્શન કરી લીધા હરવિકાએ, મેં, ભાનીએ. અને શું કહેવાય, હા, આ રિયા હરવિકા અંદર શું કરે કિંજો?
મજા કર મજા કરે છે હવે.
આહી મજા કરે છે ને, અને થોડીક અડાઈ કરતી લીધા Ambaji મંદિરે. અને દેખો, આ જવા નીકળ્યા ગબ્બર, આ દેખાય ગબ્બર નો ડુંગર. અને થોડુંક શું કહેવાય, ખાવા બાદ એ નહીં લાગ કરણ ખાવાનું લાવેલા છે ઘેરથી. અને મારા કરણ આવ્યો હંગાત સપોર્ટ મેં. શું કેવું? ચાલો બાય, જગનો જગ હક બધું લીને આવેલા અમે. ચાલો, આપણો ખાવાનું કાઢો હેડો, મસ્ત એવો ડુંગરામ રીએ રીએ ખાઈ લઈએ. હા, બધો રોટલી શાક ને ખીચડી ને એવું બધું લઈને આવેલા છે ને કિંજુ? ચાલ કાઢ કિંજુ જલ્દી, ડીશો બધી હારી જ છે બધી. આ બધા લાકડા ફાકડા બધું ચાલે ને કિંજુ?
જંગલમાં તો એવું જ હોય.
જંગલ મેં મંગલ. કોને શાક ભર લાવેલી કિંજુ?
રીંગણ બટાકાની શાક, હમ ખીચડી.
રીંગણ બટાકા રોટલી. કાઢ કાઢ, મોડા પોણી આવે છે, ત્રણ વાગી જાય એટલે શું કરીએ?
નાસ્તો તો કરીએ પણ ઘરનું ઘરનું જ કહેવાય એમ કે.
સાચી વાત. મારે ડોગેશભાઈ ખબર નહીં કઈથી સ્મેલ આવી જઈ, જોણે આવી જા, ખબર નહીં અજોણિયો છે, અહીંનો છે. લે ખાઈ લે હો, ખાઈ લે ખાઈ લે. અહીં પાછો અહીં ઓરોથી પણ આ ખેડી જાય કોમ. ખા લે, શું જોઈએ? આ બીજું કઈક મોંઘે છે હું? અમે બધા અહીં ભક્તો છીએ ભાઈ. ખાઈ ના ના ના, ખાવા બાજુ કરણ ખાઈ ખાઈ ખાય ને.
લાઈન વાળા.
મિત્રો, અહીં જંગલ મેં રહીને બી ખાવાની મજા આવે છે ને કિંજુ? હા, કેટલી મજા. કોને બનાવેલું શાક કિંજુ?
સાસુમાં તમારે
હમ જોરદાર. આ કરણ નહીં બેઠા મય
અને ઢીંગું અંદર અંદર છે.
ડીંગુ અંદર રમે. શાક પતિ પણ ખીચડી છે નહીં કિંજુ?
હમ
જંગલ में ખાયા છે કિંજુ ને કિંજુ વધારે લઈ લે પાછી.
મારે તો બધા જુઓ ને.
મિત્રો, બપોરનું ખાઈ લીધું અમે, પાર કિંજુ એ ડબલા ને ડબલા ખાલી કરી નાખ્યા નહીં કિંજુ? હે, મજા આવી ગઈ હો. ડોકેશભાઈ ને પણ રોટલી આલી એક આપણે. હા, વધારે નહીં લા, અમને થોડી ખબર તું અહીં હોશે એમ નહીં લા. કરણ અને કરણ તો હજુ ખાય જ છે, ભાનિયા ખાય છે દેખા રેરી કેવો. અને પેલું રમે, હરવું રમે છે ની ભાઈ, રિયો રી દેખો, આ you support ફૂલ આલે છે અમુન હો મિત્રો, એટલું બધું હેરાન નથી કરતું નહીં કરણ? શું કેવો? લો મેડમ પાણી પી લો. તો હવે નીકળીએ પાછા ગબ્બર બાજુ, ગબ્બર માતાને મળવા.
હાય હાય
આવી જા આવી જા, ગબ્બર વાળી માતાને મળવા.
હાય હાય.
હા, કઈ જી મારે હરવું કઈ જી?
અરે અરે,
શું કરે છે ઈ? એ
હાય હાય. નહીં.
બીકેમ આવી ગયા મિત્રો, Banaskantha.
હે હરુ, હેલો હરુ.
મિત્રો, રીલ બના. મિત્રો, શું કહેવાય, ત્રણ મહિના ને પચીસ દિન પછી મારા હરવિકા કે હાવ તો આપણે જવું જ પડે ફરવાની, કોમ લાગે. માતાજીના દર્શને લઈને આવી જો, Ambaji માતાના દર્શન કરાવે ને હવે ગબ્બર પર લઈને આવ્યો છું મારા હરવિકા. શું કેવું હરવિકા? હે બેટા, મજા આવે છે ને? મજા આવે છે? ફૂલ ફૂલ સપોર્ટ કરે છે મને, નથી કઈ રડતું, મજા જ લે છે, જલસા જ કરે. ચાલો હંડો, હવે લિફ્ટમાં બેસીને જતા રહીએ હો બેટા.
હા હા.
Bye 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 bye.
બેટા, પપ્પા મળી ગયા છે એટલે જોતી પણ નહીં તું તો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ભાગે છે એ, કેટલું ભાગે છે એ એ જોતી બી નહીં.
હા દેખે ને મિત્રો, ઉડન ખટોલા બેસીને જવાના છે અમે. શું કેવું કરણ? એકસો પચીસ પચીસ ટિકિટ છે એક એક ને, અને એટલી બધી કઈ ટ્રાફિક બ્રાફિક છે નહીં. અમારે હરવું હા ધંકાઈ ગયું. ચાલો ચાલો ચાલો, જલ્દી જલ્દી જલ્દી. શું કેવું, મજા આવે છે કે માલો? હા, આ ઉડન ખટલો છે મિત્રો.
આ જો પિતા પુત્રીનો પ્રેમ. મારી જોડે તો રડતી હતી ને, વિકી જોડે તો કેટલી ખુશ થાય છે. હા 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 ખુશ તો ખુશ જ થાય છે. હા હા, પહેલી ટ્રીપ છે હરુની.
યાર, અટેન્શન પ્લીઝ.
હા હા હા, કેટલી સાંભળે છે ધ્યાનથી.
પકડીને બેસજો એમ કે છે. ઉડન ખટોલા પકડીને બેસજો, પકડીને બેસજો એમ કે છે. એ ગયું, એ ગયું, એ ગયું, એ ગયું, એ ગયું, એ લિફ્ટ ચાલી જતી રહી, એ જાય.
પકડજો પકડજો.
લાવજે મારો હરો કઈ ગયો લા? હે ગબ્બર પોકી જા. આ દેખાય માતાજી. અને આ બાજુ આયા બે ભાઈ બેન. કેવું કરણ? હે, અને અરવલ્લી ની ગિરિમાળાઓ મિત્રો.
પકડી તો લા.
ચાલ બસ પોકી ગયા. હવે થોડું તો ખુઈ જ જાય છે, પણ નહીં બીજું વારે ઘડીએ ઘણું ઊંચાઈ પર છે. આખી સિટી દેખાય, બતાવું તમને મિત્રો. જે સામે દેખાય Ambaji સિટી અને આ એરિયો Ambaji મંદિર દેખાય અહીં. હા, છેક ડુંગરોમાં આવેલું છે બધું આખું સિટી દેખાય. હા, ડુંગર જ ડુંગર. હા, આ બાજુ માઉન્ટ આબુ આવી ગયો, રાજસ્થાન. મિત્રો, આવી ગયા મંદિરે છેક ઉપર. આ મુખ્ય મંદિર, દર્શન કરાવું તમને માતાજીના. હે કે જો હરવું ઊંઘે જાગે?
ઊંઘે છે. પછી ટોપી સરખી કરો.
ઊંઘે છે. આ મિત્રો મુખ્ય મંદિર છે, માતાજી છે અંદર બિરાજમાન, જ્યોત પ્રગટે છે. અમાર હરવો હા મિત્રો, માના દર્શન કરી લીધા અમે. હું કેવું કીધું હે, અને હમારો હરવું હુઈ હતી ગયું એમ કરીને. દેખો, ગબ્બર ઉપર માતાજીના સાનિધ્યમાં આવીને અમે બેઠા છીએ અને તમે દર્શન કરી લો માના, કે તમારી એ બધાની મનોકામના પૂરી કરે ને મારી એ પૂરી કરે. બધાની માતા તો બધાની મનોકામના પૂરી કરે છે, જે જે યાદ કરે છે એમને. હું કેવું કીધું હે?
સાચી વાત છે. મારા હરવુને બી આવા જે મોકો મળી ગયો.
આ છે ને, એને આવવાનો મોકો મળી ગયો. કરણ, કેવું રહ્યું? મજા આવી ગયા હે? મિત્રો, હરવિકા પેટમાં હતી ને ત્યારથી મારી ઈચ્છા હતી કે હરવિકા હોય બીજું કોઈ હોય, બહાર આવે એટલે એને હું માતાજીના દર્શન કરાવી લાવે એમ. તા હરવિકા ત્રણ મહિનાની થઈ ગયેલી અને બસ મેં કીધું હાવ તો ફરવા લઈ જાય એવી થઈ ગયેલી છે, એટલે બસ એને દર્શન કરાવી લાવ્યા માતાજીના. માં અંબા જે સામે દેખાય તમને, આ દેખાય મંદિર, એ માં અંબાના દર્શન કરાવ્યા. અને મારે બે ભાઈ બહેન આવેલા હંગાત. કેવી મજા આવી ને કરણ? હે, અરે હરવો, તને કેવી મજા આવી કે પાછી કિંજલ રિહાઈ જશે.
એન્જોય કરી છે.
તને કેવી મજા આવી કે નહીં?
મજા આવી, મજા આવી.
હે, દર્શન કર્યા ને, કેટલી મજા આવી?
કર્યા કર્યા દર્શન.
ઉડન હમણાં તો ઉડન ખટોલા મેં બેહી ને શું કેવાય, આ અરવલ્લીની ગીરી માળિયાઓ દેખીએ છે નીલા કરણ.
બહુ મજા આવી. નીચે ઉતરે
હે, દેખો વ્યૂ દેખો તમે ખાલી મિત્રો.
કેટલું બધું છે ને, ચારે બાજુથી છે.
હા,
કરવું છે ને,
હરવો અરે મોટી થી પછી ભાળજે વિડીયો.
ભલે યાદ ના રે, પણ યાદ પછી મોટી થઈ યાદ રાખ.
તો એમ આજનો અમારો બહુ દિવસ સારો રહ્યો. શું કેવું કિંજો? હે, ખુશ છે હરવિકા અને દર્શન થઈ ગયા બે જગ્યાએ મસ્ત નહીં કરણ?
અમારે હરવિકા બી ખુશ છે.
હેન મમ્મી ને ખાલી મોડે એટલું જોર હો, હા તમ કશું જોર નહીં મેં બેટા. હરવું હે કેવું કરે હરવું, મોડું કેવું કરે? થાકી ગઈ કિંજુ તું એટલી વારમાં. હર લાવ મને હાલ દે હેન સોરી.
લાગે લાગે
ચાલ, અમે ફરી લીધું Ambaji અને ગબ્બર અને અહીં રિટર્ન થઈ ગયા છે પાછા ઘેર જવા માટે.
ચાલશે.
અને અહીં આવીને ઊભા છીએ. આ શું કહેવાય, ઈડરિયા ગઢકન. દેખો પાછળનો વ્યૂ એટલો જોરદાર છે. તો I hope કે તમને વ્લોગ્સ ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જેમ આપણે ઇન્સ્ટા રીલમાં સપોર્ટ કરો છો, વ્લોગમાં પણ સપોર્ટ કરજો. શું કેવું કીધું?
સાચી વાત છે. જાય મને
અને હરવું તો બસ એને મમે જ જો જો કરે છે. સારું સારું, કંટાળી ગયું બચારું.
કંટાળી છે હવે.
ચાલો બાય.